તંત્રની નિષ્ક્રિયતાનો વધુ એક ભોગ, જંબુસર ઉમરા રોડ પર અકસ્માત. જંબુસર પંથકમાં માર્ગોની બિસ્માર હાલત વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. જંબુસર ઉમરા રોડ પર પડેલા ખાડાઓના કારણે વહેલી સવારે એક શ્રમિકને ગંભીર અકસ્માત નડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર જયંતિભાઈ નરસિંહભાઈ વાઘેલા કે જેઓ વહેલી સવારે પોતાની બાઇક પર જંબુસરથી પીઆઈ કંપની તરફ નોકરી અર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન ઉમરા ગામ નજીક રોડ પર પડેલા ખાડાઓના કારણે બાઇક સ્લીપ થઈ જતા તેઓ રોડ પર પટકાયા હતા. અકસ્માતમાં તેઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સ દ્વારા તેઓને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જંબુસર ઉમરા રોડ પર લાંબા સમયથી ખાડાઓની સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તંત્રની નિષ્ક્રિયતાના કારણે વધુ એક નિર્દોષ શ્રમિક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ તથા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક રોડની મરામત કરવાની માંગ ઉઠવા પામી છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
નામ વિજય, જંબુસર રહેવાસી, ભૂત ફળિયામાં પીઆઈ કંપનીમાં જતા હતા તો ઉમરા રોડ પર ખાડા મોટા મોટા હતા, તો બાઇક સ્લીપ ખાઈ ગઈ, તેમાં પડી ગયા અને મારા ભાઈને વાગ્યું. રોડ ખરાબ હતો એના લેખે પડી ગઈ બાઇક, સ્લીપ ખાઈ ગઈ.
હાલ રોડનું કામગીરી ચાલુ છે, પરંતુ એ કામગીરી કેવી છે?
કામગીરી બરાબર નહીં, અભી બનાવ્યો નહીં રોડ, એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી.
અચ્છા, રોડ પર કેવી સ્થિતિ હતી?
ખાડા હતા, મોટો ખાડો હતો, એમાં સ્લીપ ખાઈ ગઈ ગાડી.
કામકાજ ચાલુ છે, એનું મેન્ટલિંગ કેવું છે?
મેન્ટર બધા હતા ને એટલે સ્લીપ ખાઈ ગઈ. મોટા મોટા મેન્ટર હતા ને એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી.